સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં લોકોની સુખાકારી માટે નિર્માણ પામી રહેલો ઓવરબ્રિજ નાગરિકો માટે દુઃખનું કારણ બન્યું છે. કારણ કે છેલ્લા 8-8 વર્ષથી બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, છતાં બ્રિજની કામગીરી પૂર્ણ નથી થઈ. થાનગઢમાં મેઇન બજારમાં સ્ટેશન રોડ પર ઓવરબ્રિજની કામગીરી ગોકળ ગતિ કરતા પણ અત્યંત ધીમી છે. વર્ષ 2018માં તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણીએ બ્રિજ માટે 42 કરોડની ગ્રાન્ટ ફાળવી હતી અને 18 મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરવા માટેની સમયમર્યાદા અપાઈ હતી, પરંતુ 6 વર્ષ બાદ બ્રિજની કામગીરી અટકી ગઈ હતી. આથી ભાજપ પ્રતિનિધિએ ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણને સાથે રાખીને મુખ્યમંત્રીને ગત જૂન મહિનામાં રજૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બ્રિજ જલ્દી બને તેના માટે વધારાના 8 કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી. સીએમએ સૂચના આપી હતી કે જલ્દી બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવે. તેમ છતાં બ્રિજનું કામ હજી સુધી પૂર્ણ નથી થયું, જેને કારણે થાનગઢની 50,000થી વધુની વસ્તી હેરાન થઈ રહી છે.
બનાવવામાં આવ્યો છે. એ જે પુલ બનાવ્યો ને એમાં બે ભાગ પડી ગયા છે. તો અત્યારે એ જે અમારી ફાટક ચાલુ હતી ને એ ફાટક તો બંધ થઈ ગઈ છે. તો ઓલી ફાટકે અમે જ આવી છે, તેમાં કલાક કલાક અમારે કાઢવી પડે છે. હું જોગ બાજુ રહું છું, તો એની એ જો મારે હોસ્પિટલનું કામ હોય કે બજારનું કાંઈ કામ હોય તો એ અમારે એક કલાક કાયદેસર કાઢવાની જ છે. અને જે આ સરકારે એવું કામ કર્યું છે કે ભાગ પાડી અને સામું જોતી નથી. 8 વર્ષ થઈ ગયા, 8 વર્ષથી આના પરિસ્થિતિમાં અમે રહેવી છીએ. તો હવે વહેલે તક જેટલું થાય બને એટલું વહેલું કામ કરે. પણ અત્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે એટલે એ લોકોએ ફટાફટ પુલનું કામ ચાલુ કર્યું, પણ અમે હજી જોયું છે કે ધીમી ગતિએ એનું એ લોકોનું ધીમી ગતિએ ચાલી રહ્યું છે. કેમ કે એમને જે રહે ને ટિકિટ જે એમને રહે ને લિબિન ફાળવી છે તેના માટે નગરપાલિકા બે આવે ને તો એના માટે પુલ એના કારણે મોડો કરી રહ્યા છે.
આજે 8 વર્ષથી થાનગઢની પબ્લિક જે રહી, થાનગઢની જનતા એ હેરાન પરેશાન થઈ ગઈ છે. અને જે બે થાનના બે ભાગલા પાડવામાં આવ્યા છે એનું કારણ છે જે થાનગઢનો ઓવરબ્રિજ રહ્યો એ ઓવરબ્રિજના બે ભાગલા કરી નાખ્યા છે. અને આજે 8 વર્ષથી વિજય રૂપાણીએ 45 કરોડ રૂપિયા, વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે 45 કરોડ રૂપિયા આ સરકારે થાનગઢને પુલ ઓવરબ્રિજ માટે ફાળવ્યા હતા. એ 45 કરોડ વાપરતા બીજા 8 કરોડ રૂપિયા પણ ફાળવેલ છે આ સરકારે આ થાનગઢની પ્રજા જનતા માટે. પણ ઓવરબ્રિજનું કામ હજી સુધી પૂરું થતું નથી. તો આ સરકારને નમ્ર વિનંતી છે કે આ સમસ્યા થાનગઢની જનતાને જલ્દીમાં જલ્દી આ સમસ્યાનું નિવારણ કરે.
ભાવનગર.